કેટલા વર્ષથી મેગા કીટ વાપરો છો આ ત્રીજું વર્ષ છે ત્રીજું વર્ષ છે રમેશભાઈ આ બટેટા કેટલા કેટલા દિવસના છે આ 42 દિવસના છે ફક્ત 42 દિવસનું બટાટાનો તમે ગ્રોથ જોઈ શકો છો એની પાનની ગ્રીનરી જોઈ શકો છો પાનની સાઈઝ જોઈ શકો છો બરાબર ને ટૂંકમાં મેગા કીટ 50 કિલોની બેગમાં છ અલગ અલગ ખાતર આવે છે એ થઈને પાકને જરૂરી

આવે છે પ્રોમ આવે છે બાયોપોટાસ આવે છે વોટર સોલ્યુબલ લિક્વિડ ફોર્મ માં પણ આવે છે જીરો બાવન

બરાબર હવે તમે ઘઉં પાકમાં વાપરી છે મેઘા કે તો શું જોવા મળે છે ઘઉં માં એનો કલર એકદમ લીલો છમ છે એ પણ આપણે જોઈ લઈશું કે મેગા કીટ ઘઉના પાકમાં રમેશભાઈ વાપરી છે એનું પરિણામ કેવું છે બરાબર હવે તમે મેગા કીટ ક્યાંથી ખરીદો છો માધવ એગ્રો ધાનેરા તમને ચોક્કસ સાચું અને યોગ્ય દિશાનું ગાઈડન્સ મળે છે ત્યાંથી માર્ગદર્શન પૂરેપૂરું મળે છે દવા ખાતર બિયારણ બધામાં